એઇમ્સની ઢીલી કામગીરી સામે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો કોંગ્રેસના નેતાઓ વિરોધ કરવા માટે એઇમ્સ હોસ્પિટલ પહોંચ્યા હતા જ્યાં ગુજરાત કોંગ્રેસના પ્રદેશ ઉપપ્રમુખ ગાયત્રીબા વાઘેલાએ પોતાનું નિવેદન આપ્યું હતું અને કહ્યું હતું કે ઉદઘાટનના વાંકે આઈપીડી જેવી સુવિધાઓથી લોકો હાલ વંચિત છે અનેક સાધનો ઉદઘાટનના વાંકે બંધ હાલતમાં જોવા મળી રહ્યા છે પ્રધાનમંત્રી મોદીની ઉદઘાટનની તારીખમાં હજુ પણ ફેરફાર થઈ શકે તેવું છે ત્યારે લોકો તો હજુ પણ આ સુવિધાઓથી વંચિત રહેશે એમ સુધી પહોંચવાના રોડ રસ્તા અને રેલવે કનેક્ટિવિટીમાં પણ અભાવ જોવા મળી રહ્યો છે ત્યારે તંત્ર આ બાબતનું તાત્કાલિક નિરાકરણ નહીં લાવે તો કોંગ્રેસ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે ગુજરાત નું ગૌરવ અને સૌરાષ્ટ્રની ગૌરવ એવી એઇમ્સ હોસ્પિટલ જ્યારે રાજકોટમાં બને છે પણ જે ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં આ એમ્સ નું કાર્ય જે બિલ્ડિંગ છે એ પૂર્ણ થઈ અને સંપૂર્ણ લોકો માટે કાર્ય થવાનું હતું એના બદલે અત્યારે જે કન્સ્ટ્રક્શન જે છે એ બે વર્ષ સુધી ડીલે થયું છે ત્યારે આ ભારતીય જનતા પાર્ટીની ચાલીસ ટકા કમિશનવાળી સરકાર જે છે એ માત્ર ને માત્ર પોતાના પૂર્ણ છે પણ જે લોકોની જે સુવિધા માટે થઈને જયારે એમ્સ હોસ્પિટલ બને છે તો કન્સ્ટ્રક્શન કામ પણ ખૂબ જ એની ગુણવત્તા પણ ખૂબ જ નબળી છે તો અમે એમ્સના જે એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે એને આજે અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે થોડા દિવસ પહેલા આગામી દિવસોમાં પણ વડાપ્રધાન શ્રી જે છે એમ્સ હોસ્પિટલ નું ઉદઘાટન કરવા માટે આવવાના છે પણ અમને લાગે છે કે એની તારીખમાં પણ હજી ફેરફાર થશે જ તે ત્યારે આ ડિરેક્ટરશ્રી અમે એટલું જ કહેવા માટે આવ્યા છીએ કે

એમ એ પણ હજી કાર્યાન્વિત થયું છે કે નહીં એ પણ એક પ્રશ્ન છે અને જ્યારે વડાપ્રધાનશ્રી આવે છે અને જે આપણે કહીએ કે મેઈન અત્યારે તમે જુઓ કે કોર્પોરેશન હોય જિલ્લા પંચાયત હોય કે પછી રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકારમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન છે ત્યારે એમ્સમાં જવા માટેના જે રોડ રસ્તા છે એ પણ હજી પૂર્ણ થયા નથી રોડ રસ્તા આગળ જે સ્ટ્રીટ લાઈટું હોય એ પણ પૂર્ણ નથી એની સાથે સાથે એમ્સ જવા માટેની જે રેલવે ક્રોસિંગ છે અહીંયા પણ ઘણી અત્યારે અમે બે ત્રણ વખત ત્યાં ગયા પણ રેલવે ક્રોસિંગમાં પણ ખૂબ જ દુવિધા થાય છે તો એને માટે પણ એ લોકોએ શું કાર્યવાહી કરી આ તમામે તમામ જે મુદ્દા છે એ લઈને આજે અમે આવેદનપત્ર આપવા માટે